ગુજરાત સરકારના ત્રિદિવસીય ચિંતન શિબિરના ત્રીજા તથા અંતિમ દિવસે મુખ્યમંત્રી Bhupendrapatel ની અધ્યક્ષતામાં મંત્રીમંડળે વડાપ્રધાન narendramodiના વિકસિત ભારતના સ્વપ્નના ભાગરૂપે ગુજરાતને વિકસિત બનાવવાનો સંકલ્પ લીધો છે. ચિંતન શિબિરના ત્રીજા દિવસે વિવિધ જૂથોમાં થયેલી ઊંડી ચર્ચાઓનું પ્રેઝન્ટેશન મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં રજૂ કરાયું હતું. નાયબ મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળ, રાજ્યકક્ષાના સનદી અધિકારીઓ તથા વરિષ્ઠ અધિકારીઓએ આ પ્રેઝન્ટેશનમાં સક્રિય રીતે ભાગ લીધો હતો. મંત્રીઓ અને અધિકારીઓએ પોતાના વિભાગો સાથે સંકળાયેલા વિષયો પર મહત્વપૂર્ણ સૂચનો તથા વ્યવહારુ અભિગમો રજૂ કર્યા હતા, જેની મુખ્યમંત્રી Bhupendrapatelએ ખૂબ પ્રશંસા કરી હતી. ચિંતન શિબિરના ત્રણેય દિવસ દરમિયાન પોષણ અને જાહેર આરોગ્ય સેવા ક્ષેત્રની વૃદ્ધિ તથા વૈવિધ્યકરણ, વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ માટે ક્ષમતા નિર્માણ, જાહેર સલામતી અને કાયદો વ્યવસ્થા, હરિત ઉર્જા તથા પર્યાવરણ સંરક્ષણ જેવા મુદ્દાઓ પર સામૂહિક ચિંતન તથા ચર્ચા કરવામાં આવી હતી. ત્રણ દિવસ સુધી ચાલેલા આ ચિંતન શિબિરે ગુજરાત સરકારની સંકલ્પ સે સિદ્ધિની ભાવનાને વધુ મજબૂત બનાવી છે અને રાજ્યના વિકાસને નવી ગતિ આપવાનો મજબૂત આધાર તૈયાર કર્યો છે.